નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા અને મહત્વના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. મિત્રો, કોરોના માસ્ક પહેરવા અપીલ. ગ્રીન એનર્જી માટે 6000 કરોડનો ખર્ચ કરશે અંબુજા સિમેન્ટ. કોરોનાનું નવું સ્વરૂપ, WHOએ આપ્યું એલર્ટ. પાકિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા બંધ કરાઈ. રાજ્યમાં જામ્યો શિયાળો, ઠંડીમાં વધારો. અંબાલાલ પટેલની ફરી મોટી આગાહી. હિન્દુઓ અંગે નીતિન પટેલનું મોટું નિવેદન. માલધારી મહિલાઓનું થાળી વગાડીને વિરોધ. તમિલનાડુમાં ભારે વરસાદે સર્જી તારાજી. યુરોપમાં ઇસ્લામ માટે કોઈ સ્થાન નથી, ઇટાલીના પીએમ. Kheda Sirap કાંડમાં આવ્યો મોટો ખુલાસો. રાજ્યસભાના 45 સાંસદ સસ્પેન્ડ. સભામાં ભાજપના વખાણ, લોકોનો હોબાળો. આતંકવાદી હબીબુલ્લાને કર્યો ઠાર. અને ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ, તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ વકર્યો કોરોના, માસ્ક પહેરવા અપીલ. આ અંગે વિસ્તારથી જાણીએ તો દેશમાં કોવિડ-19ના કેસ વધીને આજે 1828 પર પહોંચ્યા હતા, જ્યારે કેરળમાં એકનું મોત થયું હતું, જેને લઈને કર્ણાટકના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રીએ રાજ્યના વરિષ્ઠ નાગરિકોને માસ્ક પહેરવાની સલાહ આપી છે. પત્રકાર પરિષદમાં વાત કરતા આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે કર્ણાટકના 60 વર્ષથી વધુ વયના તેમજ જેમને હૃદયની સમસ્યા છે તેવા લોકોને માસ્ક ફરજિયાત પહેરવા અપીલ કરી છે. આ મુદ્દે ટૂંક સમયમાં એડવાઇઝરી જાહેર કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ ગ્રીન એનર્જી માટે રૂપિયા 6000 કરોડનો ખર્ચ કરશે અંબુજા સિમેન્ટ. આ અંગે વિસ્તારથી જાણીએ તો ગૌતમ અદાણીની કંપની અંબુજા સિમેન્ટે ગ્રીન એનર્જી પર રૂપિયા 6000 કરોડ ખર્ચવાની જાહેરાત કરી છે. કંપની આ રોકાણ ગુજરાતમાં 600 મેગાવોટ સોલર પાવર, 150 મેગાવોટ પવન ઉર્જા અને રાજસ્થાનમાં 250 મેગાવોટ પવન ઉર્જા ઉત્પાદન માટે કરશે. આ રોકાણ વર્ષ 2026 સુધીમાં કરાશે, જેનાથી ગ્રીન એનર્જીના ઉત્પાદન ખર્ચમાં લગભગ 20%નો ઘટાડો થશે. અંબુજા સિમેન્ટનો નફો એક વર્ષમાં 370% વધ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કોરોનાનું નવું સ્વરૂપ, WHOએ આપ્યું એલર્ટ. આ અંગે વિસ્તારથી જાણીએ તો કેરળમાં કોરોના JN.1નું નવું પેટા વેરિયન્ટ મળી આવ્યું છે. આ દરમિયાન WHOએ એલર્ટ જાહેર કર્યું છે. WHOએ કહ્યું છે કે વાયરસ વિકસિત થઈ રહ્યો છે અને સતત બદલાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં સભ્ય દેશોએ આના પર ચાંપતી નજર રાખવી જોઈએ. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર રવિવારે કોરોનાના 335 નવા કેસ નોંધાયા હતા. આ દરમિયાન 5 લોકોના મોત પણ થયા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, પાકિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા બંધ કરાઈ. આ અંગે વધુ જાણીએ તો પાકિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી હતી. સરકારી સૂત્રોનું કહેવું છે કે ગઈકાલે રાત્રે પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન અને પીટીઆઈ પાર્ટીના અધ્યક્ષ ઇમરાન ખાનની વર્ચ્યુઅલ રેલી હતી, જેના કારણે માહોલ ખરાબ ન થાય તે માટે ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી હતી. કેટલાક લોકો દાઉદ ઇબ્રાહીમના સમાચારને લઈને ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું છે તેમ પણ જણાવી રહ્યા છે. જો કે દાઉદ ઇબ્રાહીમને લઈને પુષ્ટિ થઈ નથી.
ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, રાજ્યમાં જામ્યો શિયાળો, ઠંડીમાં વધારો. આ અંગે વધુ જાણીએ તો રાજ્યમાં શિયાળો ધીમે ધીમે જામી રહ્યો છે અને ઠંડીનું જોર વધતા લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. રાજ્યના 9 શહેરોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી નીચે નોંધાયું છે. આ સિઝનમાં પ્રથમવાર અમદાવાદનું તાપમાન 13.3 ડિગ્રી નોંધાયું છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં 11 ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં 11.5, વડોદરામાં 16.2, સુરતમાં 22.4, રાજકોટમાં 16.8, દ્વારકામાં 19, ભુજમાં 16.2 અને ડીસામાં 14.6 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, અંબાલાલ પટેલની ફરી મોટી આગાહી વિશે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ શિયાળામાં માવઠું થવાની શક્યતા દર્શાવી છે. ડિસેમ્બરના 22થી 24 તારીખ વચ્ચે કમોસમી વરસાદ ખાબકવાની શક્યતા દર્શાવી છે. જ્યારે જાન્યુઆરીમાં ઠંડીનો પારો વધશે તેવી પણ આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલે શિયાળામાં કમોસમી વરસાદની આગાહી કરતા ઠંડીમાં વધારો થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, હિન્દુઓ અંગે નીતિન પટેલનું મોટું નિવેદન. આ અંગે વધુ જાણીએ તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ કડીમાં સમસ્ત વૈષ્ણવના જીવનસાથી પસંદગી મેળામાં હાજર રહ્યા હતા. અહીં તેમણે કહ્યું હતું કે હિન્દુઓમાં એકતા ઓછી છે અને જ્ઞાતિ એકતા વધુ છે. આપણે હિન્દુઓના નામથી એક થવાની જરૂર છે. તેમણે ગૃહમંત્રી અમિત શાહ અંગે કહ્યું કે વૈષ્ણવ સમાજે ભારતને સિંહ આપ્યો છે. અમિતભાઈ શાહ અમારા પટેલ સમાજના વેવાઈ પણ છે. વૈષ્ણવ સમાજે ભારતને જે સિંહ આપ્યો છે તે મોદી સાહેબનો જમણો હાથ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, માલધારી મહિલાઓનું થાળી વગાડીને વિરોધ. તો મિત્રો, માલધારી મહિલાઓ દ્વારા થાળી વગાડીને વિરોધ પ્રદર્શન કરાયું હતું. મળતી માહિતી મુજબ અમદાવાદ શહેરમાં દાણીલીમડા ઢોરવાડમાં માલધારી મહિલાઓ દ્વારા થાળી વગાડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઢોરવાડમાં પશુઓને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તે સિવાય અમદાવાદમાં અન્ય વિસ્તાર ઈસનપુર, સરખેજ, પાલડી સહિતના વિસ્તારોમાં મહિલાઓએ થાળી વગાડીને વિરોધ કર્યો હતો. ત્યારબાદ જાણીએ મિત્રો, તામિલનાડુમાં ભારે વરસાદે સર્જી તારાજી. આ અંગે વધુ જાણીએ તો ગઈકાલે તામિલનાડુના અનેક જિલ્લામાં ભારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. એનડીઆરએફની 4 ટીમો રાહત અને બચાવ કામ માટે રવાના કરાઈ હતી. તામિલનાડુ સરકારે ભારે વરસાદને કારણે ગઈકાલે તિરુનેલવેલી, થુથુકુડી, કન્યાકુમારી અને તેનકાશી જિલ્લામાં તમામ શાળાઓ, કોલેજો, ખાનગી સંસ્થાઓ, બેંકો અને નાણાકીય સંસ્થાઓ માટે રજા જાહેર કરી હતી. આઈએમડી અનુસાર ગઈકાલે ત્યાં ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, યુરોપમાં ઇસ્લામ માટે કોઈ સ્થાન નથી. આ અંગે વિસ્તારથી જાણીએ તો ઇટાલીના પીએમ જોર્જિયા મેલોનીએ ઇસ્લામિક સંસ્કૃતિને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે યુરોપમાં આ માટે કોઈ સ્થાન નથી. ઇસ્લામિક સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિના મૂલ્યો અને અધિકારો વચ્ચે કોઈ સમાનતા નથી. સાઉદી અરેબિયા ઇટાલીમાં ઇસ્લામિક સાંસ્કૃતિક કેન્દ્રોને ભંડોળ પૂરું પાડે છે, જ્યાં શરિયા લાગુ છે. યુરોપમાં અમારી સંસ્કૃતિના મૂલ્યોથી ઘણી દૂર ઇસ્લામીકરણની એક પ્રક્રિયા ચાલી રહી છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, Kheda Sirap કાંડમાં આવ્યો મોટો ખુલાસો. આ અંગે વધુ જાણીએ તો ખેડામાં સર્જાયેલા સિરપ કાંડમાં 6 લોકોએ જીવ ગુમાવ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન એક નવી વાત સામે આવી છે. મળતી માહિતી મુજબ સિરપ કાંડના માસ્ટરમાઇન્ડ ગણાતા રાજદીપસિંહ વાળાએ 500 લીટર દ્રાવણમાં 50 લીટર ઇથેનોલ કેમિકલ મેળવવામાં આવતો હોવાની વાત કરી છે. 500 લીટરમાંથી 1200થી 1300 બોટલ તૈયાર થતી હતી. મોકમપુરામાં આવેલી ફેક્ટરીમાં નકલી લેબલ લાગતું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રાજ્યસભાના 45 સાંસદ સસ્પેન્ડ. આ અંગે વધુ જાણીએ તો લોકસભા બાદ હવે રાજ્યસભાના પણ 45 સાંસદને સસ્પેન્ડ કરાયા છે. આ તમામ સાંસદોને સંસદની સુરક્ષા ચૂક મામલે સત્રમાં હોબાળો કરવા બદલ સસ્પેન્ડ કરાયા હતા. આ પહેલા લોકસભાના પણ 33 સાંસદોને સસ્પેન્ડ કરાયા હતા. આ ઉપરાંત ગયા અઠવાડિયે પણ 14 સાંસદને સસ્પેન્ડ કરાયા હતા. આમ શિયાળુ સત્ર દરમિયાન અત્યાર સુધીમાં કુલ 92 સાંસદોને સસ્પેન્ડ કરાયા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, સભામાં ભાજપના વખાણ, લોકોનો હોબાળો. આ અંગે વધુ જાણીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયાના બલેશ્વર ગામમાં સમસ્ત વસાવા સમાજ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય દર્શનાબેને ભાષણ આપ્યું હતું. ભાષણમાં ભાજપના વખાણ કરતા લોકો સભા પરથી ઊભા થઈને ગયા હતા. ધારાસભ્ય દર્શનાબેને ભાષણ ચાલુ રાખતા લોકોએ બૂમો પાડી હતી કે ભાજપ આદિવાસી વિરોધી છે, જે બાદ દર્શનાબેનનું ભાષણ અટકાવી દેવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, આતંકવાદી હબીબુલ્લાને કર્યો ઠાર. આ અંગે વધુ જાણીએ તો પાકિસ્તાનમાં લશ્કરે તોયબામાં આતંકી હબીબુલ્લાની ગોળી મારીને હત્યા કરી દેવાઈ છે. અજાણ્યા બંદૂકધારીઓએ તેના પર ગોળીઓ વરસાવી મોતને ઘાટ ઉતાર્યો છે. ઉરીમાં 2016માં થયેલા આતંકી હુમલામાં પણ હબીબુલ્લાનું નામ છે. હબીબુલ્લા મુંબઈમાં થયેલા આતંકી હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝ સઈદના નજીકના પણ માનવામાં આવી રહ્યો હતો. ઉરી હુમલા બાદ ભારતે સર્જિકલ સ્ટ્રાઇક પણ કરી હતી. પાકિસ્તાનમાં એક બાદ એક આતંકીનો ખાત્મો થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી. આ અંગે વિસ્તારથી જાણીએ તો ઉત્તર ભારતમાં હિમવર્ષાની આગાહી છે, જેને લઈ ગુજરાતમાં ઠંડી વધશે. અંબાલાલ પટેલે વાવાઝોડા સાથે માવઠું પડી શકે તેવી આગાહી કરી છે. બીજી તરફ કડકડતી ઠંડી પડશે તેમ પણ જણાવ્યું છે. ડિસેમ્બરના અંત સુધીમાં જોરદાર ઠંડીનો અનુભવ થશે. ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ ઠંડીની સંભાવના છે. 20 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠાની શક્યતા છે. 25 ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરી કમોસમી વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજાના કામના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા સમાચારમાં નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.